અમરેલીના ભાવનગર સોમનાથ હાઈવે ઉપર પડ્યું ગાબડું. રાજુલા પંથકમાં પડેલ પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખુલી નાખી છે અને રાજુલાના હિંડોરણા નજીક આવેલા બ્રિજમાં પડ્યું જોખમી ગાબડું. ભારે વરસાદમાં બ્રિજ ધોવાતા લોખંડના સળિયા પણ બહાર આવ્યા છે. બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પર જોખમ. તાજેતરમાં જ બનેલ નવનિર્મિત બ્રિજનું કામ નબળું હોવાનું સામે આવ્યું છે. ચોમાસાના પ્રથમ વરસાદે નેશનલ હાઈવે ઓથોરિટીની પોલ ખોલી નાખી છે. બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પર જોખમ વર્તાઈ રહ્યું છે. તાજેતરમાં જ બનેલ નવનિર્મિત બ્રિજનું કામ નબળું હોવાનું સામે આવી રહ્યું છે. ચોમાસાના પ્રથમ વરસાદે નેશનલ હાઈવે ઓથોરિટીની પોલ ખોલી નાખી છે. અમરેલીમાં ભાવનગર સોમનાથ હાઈવે ઉપર ગાબડું પડ્યું છે અને પડેલ પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી છે. રાજુલાના હિંડોરણા નજીક આવેલ બ્રિજમાં ગાબડું પડ્યું છે અને જોખમી ગાબડું. ભારે વરસાદમાં બ્રિજ ધોવાતા લોખંડના સળિયા દેખાયા છે પણ બહાર આવ્યા છે અને બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને રાહદારીઓ પર જોખમ વર્તાઈ રહ્યું છે. તાજેતરમાં જ બનેલ નવનિર્મિત બ્રિજનું કામ નબળું હોવાનું સામે આવ્યું છે. ચોમાસાના પ્રથમ વરસાદે નેશનલ હાઈવે ઓથોરિટીની પોલ ખોલી નાખી છે.